નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો સેવા કેમ્પ યોજાયો. પાંચસો વીસથી વધુ વ્યક્તિઓની દિવ્યાંગતાની ચકાસણી કરવામાં આવી. ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય કેશાજી ચૌહાણ તથા ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દિયોદર તાલુકાના તમામ ગામોના અને ડીસા તાલુકાના સત્તર ગામોના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ્યમાન ભારત હેલ્થ સેન્ટર દિવ્યાંગ કેમ્પમાં આરોગ્યના વિવિધ વિભાગના નિષ્ણાતોની ઉપસ્થિતિમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર એક જ જગ્યાએ મળી રહે તે હેતુસર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભીલડી ખાતે ગુરુવારના રોજ યોજાયેલા કેમ્પમાં પાંચસો વીસથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ ભાઈ બહેનોને દિવ્યાંગતા પ્રમાણપત્ર મળવાપાત્ર છે કે કેમ તે અંગેની કેટેગરી નક્કી કરી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી અને આગામી સમયમાં આ દિવ્યાંગ વ્યક્તિઓને પ્રમાણપત્ર મળવાની સાથે દિવ્યાંગ લાભાર્થીઓને લાભ મળવાપાત્ર રહેશે. આ કેમ્પમાં કેશાજી ચૌહાણ ધારાસભ્ય દિયોદર, કીર્તિસિંહ વાઘેલા જિલ્લા ભાજપ પ્રમુખ, બાબુભાઈ પાનકુટા ભીલડી, એ કે દેસાઈ પીએસઆઈ ભીલડી તેમજ ભીલડી ભાજપ મંડળના પ્રમુખ પનસિંહ સોલિંગ સોલંકી તેમજ દિયોદર ભાજપ મંડળ સહિત હોદ્દેદારો અને કાર્યકરો તથા બહોળી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે લાભાર્થીઓ માટે ચા પાણી તેમજ ભોજનની વ્યવસ્થા પણ નિઃશુલ્ક કરવામાં આવી હતી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની કામગીરી લોકોએ બિરદાવી હતી. અગાઉ પણ લાખણી તાલુકામાં આ રીતનો કેમ્પ કરવામાં આવ્યો હતો, તેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રિપોર્ટર મનુભા રાઠોડ.